મધ્યાહન ભોજન યોજનામાં સંચાલકોએ વિરોધ કર્યો. સરકારી યોજનામાં NGOને મુકતા વિરોધ કરવામાં આવ્યો છે. સંચાલકોએ NGOને દૂર કરવા માટે માંગણી કરી છે. જો NGOને દૂર કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રાષ્ટ્રપતિને મળીને ઈચ્છા મૃત્યુની માંગ સુધીના પણ કાર્યક્રમ અપાશે તેવું સંચાલકોએ કીધું છે.
ગુજરાત સરકારે જે બજેટની અંદર બોતેર તાલુકાને સ્વૈચ્છિક સંસ્થાનો આપવાનો જે નિર્ણય કર્યો છે એના વિરોધમાં આજે તાલુકા પ્રમુખની મિટિંગ હતી અને આજે અમારે તાલુકા પ્રમુખની મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે આગામી દિવસે અમારા કેન્દ્ર બંધ રાખવા, Gandhinagar મુકામે એક ધારણાનો કાર્યક્રમ આપવો, તેમજ દરેક ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપવું અને જો એમ પણ સરકાર પર એનો નિર્ણય પરત નહીં કરે તો અમારે જલદમાં જલદ આંદોલન કરવું પડશે.
અમારી માંગણી એ છે કે જે અમારા સંચાલકોની વિરુદ્ધ જે એનજીઓ અત્યારે સંસ્થા લાવી રહ્યા છે એની સામે અમારી લડત છે. આવનાર દિવસોની અંદર ધારાસભ્યને આવેદનપત્ર આપીશું અને Gandhinagar લેવલે અમે ધારણા પણ પણ કરીશું. ત્યારબાદ જો અમારી આ આ એનજીઓ રદ ના થાય તો અમે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરીશું.
એનજીઓમાં એવું છે કે ભોજન જે આપવામાં આવે છે ને એ વહેલા, એટલે મીન્સ કે ચાર પાંચ કલાક પહેલાં બનાવવામાં આવે છે અને અમારું કહેવું એવું છે કે અમે ભોજન એ લોકોને ઓન the spot બે કલાકની અંદર જમાડીએ શકીએ. તો પોષણ જે સરકારનો મેઇન ઉદ્દેશ છે, પોષણયુક્ત આહાર આપો, તો અમે પોષણયુક્ત આહાર આપવા રેડી જ છીએ. જે એનજીઓ આપે છે એનાથી પણ દસ ગણું સારું, because કલાકમાં હજુ એક દોઢ વાગે રિસેસ પડે છે તો એક વાગે અમારું રેડી હોય છે. તો મને લાગે છે કે અડધો કલાક જ ખાલી પડ્યું રહે છે. સરકારને અમારું નિવેદન એ જ છે કે અમારી અમને આ તક અમને જ આપવામાં આવે, એનજીઓ નાબૂદ કરવામાં આવે.